નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે મોડ્યુલ 5 ઉદ્યોગ સાહસિક કૌશલ્યો, જેની અંદર આપણે 1થી 15 MCQ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, એક ઉદ્યોગ સાહસિક માનસિકતાનો અર્થ થાય છે? તો ઓપ્શન એ, તકોને ઓળખો અને તમારા લાભ માટે તેનો ઉપયોગ કરો. બી, સમસ્યાઓ હલ કરવા માટે વિવિધ રીતો અજમાવો. સી, હાર્યા વિના તમારું લક્ષ્ય પ્રાપ્ત કરો અને ડી, આ તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, આ તમામ, એટલે કે ઓલ ઓફ this. ત્યારબાદ બીજો પ્રશ્ન, વ્યવસાયી વ્યક્તિની જેમ વિચારવાનો અર્થ શું છે? તો ઓપ્શન એ, માત્ર પૈસા વિશે જ વિચારવું. બી, નવી વસ્તુઓ અજમાવવાથી ડરવું. સી, સમસ્યાઓને ઠીક કરવા જેવી બાબતો તરીકે જોવી અને ડી, ફેરફાર પસંદ નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, સમસ્યાઓને ઠીક કરવા જેવી બાબતો તરીકે જોવી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, જો તમે તમારા સમુદાયમાં કોઈ સમસ્યાનો સામનો કરો છો તો નીચેનામાંથી કયું ઉદ્યોગ સાહસિક માનસિકતા સૌથી વધુ મદદરૂપ થશે? તો ઓપ્શન એ, કંઈક કરવા માટે બધું સંપૂર્ણ ન થાય ત્યાં સુધી રાહ જોવી. બી, સમસ્યાના નિરાકરણ માટે કાર્યવાહી કરવી. સી, સમસ્યાને અવગણવી અને આશા રાખવી કે તે દૂર થઈ જશે અને ડી, સમસ્યા માટે અન્યોને દોષી ઠેરવવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, સમસ્યાના નિરાકરણ માટે કાર્યવાહી કરવી. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ઇમલી તેના ઘરેથી સાબુ બનાવે છે અને વેચે છે. તે પોતાનો બિઝનેસ વધારવા માગે છે. તેણીએ શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, દુકાનદારો સાથે વાત કરો અને તેમની સાથે કનેક્શન બનાવો. બી, કોઈપણ ફેરફાર વિના એક જ વસ્તુ કરવાનું ચાલુ રાખો. સી, વ્યવસાયમાં વૃદ્ધિ કરવાની તકની રાહ જુઓ અને ડી, માત્ર તેના પડોશીઓને વેચો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, દુકાનદારો સાથે વાત કરો અને તેમની સાથે કનેક્શન બનાવો. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, જો તમારા સહકાર્યકરો તમારા પ્રોજેક્ટ આઈડિયા સાથે સહમત ન હોય તો તેને ઉદ્યોગ સાહસિક માનસિકતા સાથે હેન્ડલ કરવાનો સારો રસ્તો કયો છે? તો ઓપ્શન એ, તમારા વિચારને છોડી દો. બી, તેના વિશે બોલવાનું બંધ કરો. સી, પ્રતિસાદ માટે પૂછો અને તેમની સહાયથી તમારા વિચારને વધુ સારો બનાવો અને ડી, બીજાની વાત સાંભળ્યા વિના તમારા વિચારને વળગી રહો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, પ્રતિસાદ માટે પૂછો અને તેમની સહાયથી તમારા વિચારને વધુ સારો બનાવો. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, ધંધો શરૂ કરતા પહેલાં બિઝનેસ પ્લાન હોવો શા માટે મહત્વપૂર્ણ છે? તો ઓપ્શન એ, રોકાણકારોને આકર્ષવા અને લોન મેળવવા માટે, બી, લક્ષ્યોની રૂપરેખા અને વૃદ્ધિ માટે સ્પષ્ટ દિશા નિર્ધારિત કરવા, સી, સંભવિત પડકારો અને જોખમો ઓળખવા માટે અને ડી, આ તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, આ તમામ, એટલે કે ઓલ ઓફ this. ત્યારબાદ સાતમો પ્રશ્ન, કલ્પના કરો કે તમે મોબાઈલ રિપેર શોપ સેટ કરી રહ્યા છો. તેની સફળતા માટે નીચેનામાંથી કયું સૌથી મહત્વનું છે? તો ઓપ્શન એ, વ્યસ્ત વિસ્તારમાં દુકાનની સ્થાપના, બી, ઊંચી કિંમતે રિપેર સેવાઓ ઓફર કરે છે, સી, પડોશમાં ફ્લાયર્સ મૂકવું અને ડી, દુકાનનું યોગ્ય નામ પસંદ કરવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, વ્યસ્ત વિસ્તારમાં દુકાનની સ્થાપના. ત્યારબાદ આઠમો પ્રશ્ન, મેહુલ પોતાના બિઝનેસ માટે પ્લાન બનાવી રહ્યો છે. બિઝનેસ પ્લાનમાં નીચેનામાંથી કયો સમાવેશ થતો નથી? તો ઓપ્શન એ, વ્યાપાર વિચાર એટલે કે બિઝનેસ આઈડિયા, બી, શરૂઆતનો ખર્ચ, સી, ભાવિ વૃદ્ધિ વ્યૂહરચના અને ડી, વ્યક્તિગત રુચિઓ અને શોખ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, વ્યક્તિગત રુચિઓ અને શોખ. ત્યારબાદ નવમો પ્રશ્ન, અનિતા આજે બેંકમાં લોન માગવા જતી હતી. તેણે બિઝનેસ પ્લાન તૈયાર કર્યો છે. નીચેનામાંથી કઈ તેણીની વ્યવસાય યોજનાને મજબૂત બનાવશે? તો અહીં ઓપ્શન આપે છે, તેના વ્યવસાયનો માત્ર વિચાર અને નામ રાખો. ત્યારબાદ બી, કોઈપણ વિગતો વિના તેણીનો વ્યવસાય શરૂ કરવા માટેનો કુલ ખર્ચ, સી, તેના વ્યવસાયનો સામનો કરવા માટેના ઉકેલો સાથે પડકારોનો સામનો કરવો પડી શકે છે અને ડી, આમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, તેના વ્યવસાયનો સામનો કરવા માટેના ઉકેલો સાથે પડકારોનો સામનો કરવો પડી શકે છે. ત્યારબાદ 10મો પ્રશ્ન, કલ્પના કરો કે તમે બેકરીનો વ્યવસાય શરૂ કરી રહ્યા છો. તમે તમારા વ્યવસાય યોજનામાં પ્રથમ શું ધ્યાન કેન્દ્રિત કરશો? તો ઓપ્શન એ, બેકરી માટે આકર્ષક નામ પસંદ કરવું, બી, તમારે વ્યવસાય શરૂ કરવા માટે કેટલા રૂપિયાની જરૂર છે તેની ગણતરી કરવી, સી, સોશિયલ મીડિયા પર બેકરીની જાહેરાત કેવી રીતે કરવી તેનું આયોજન કરવું અને ડી, વ્યવસાય કેવી રીતે વધશે તે શોધવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, તમારે વ્યવસાય શરૂ કરવા માટે કેટલા પૈસાની જરૂર છે તેની ગણતરી કરવી. ત્યારબાદ 11મો પ્રશ્ન, તમારી વ્યવસાય યોજના રજૂ કરતી વખતે તમારે પ્રેક્ષકો સાથે જોડાવા અને કનેક્ટ થવા માટે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, જ્યાં સુધી તમે તમારી યોજના વિશ્વાસપૂર્વક રજૂ ન કરી શકો ત્યાં સુધી પ્રેક્ટિસ કરો, બી, તમારી જાતને ઘણી વખત પુનરાવર્તન કરો, સી, તમારા વિચારને આકાર આપતી વાર્તા અથવા અનુભવ શેર કરો અને ડી, પ્રેક્ષકો સાથે આંખનો સંપર્ક ટાળો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, તમારા વિચારને આકાર આપતી વાર્તા અથવા અનુભવ શેર કરો. ત્યારબાદ 12મો પ્રશ્ન, સંભવિત રોકાણકારોને તમારી વ્યવસાય યોજના રજૂ કરતી વખતે તમારે ખાલી જગ્યા વિશે સ્પષ્ટ હોવું જોઈએ. તો ઓપ્શન એ, પ્રારંભિક રોકાણ જરૂરી અને ખર્ચનું વિરામ, બી, અપેક્ષિત ગ્રાહક સંખ્યા, સી, સંભવિત કમાણી અને ડી, આ તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, આ તમામ. ત્યારબાદ 13મો પ્રશ્ન, તમારી વ્યવસાય યોજના રજૂ કરતી વખતે તમે પ્રેક્ષકોને તમારા ઉત્પાદન એટલે કે સેવાને સમજવા અને તેમાં વિશ્વાસ કરવામાં મદદ કરવા શું કરી શકો છો? તો ઓપ્શન એ, તમારી જાતને ઘણી વખત પુનરાવર્તન કરો, બી, ઉત્પાદન એટલે કે સેવાઓ ડેમો આપો, સી, એકંદર બિઝનેસ ખર્ચ શેર કરો અને ડી, એક જોક કહો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ઉત્પાદન અને સેવાઓનો ડેમો આપો. ત્યારબાદ 14મો પ્રશ્ન, કલ્પના કરો કે તમે સંભવિત રોકાણકારોને તમારી વ્યવસાય યોજના રજૂ કરી રહ્યા છો. તેમના પ્રશ્નોને સક્રિયપણે સાંભળવું અને વિચારશીલ જવાબો આપવા શા માટે મહત્વપૂર્ણ છે? તો ઓપ્શન એ, તમારી નિપુણતા બતાવવા માટે, બી, આંખના સંપર્કને ટાળવા, સી, રોકાણકારોની ચિંતાઓને સમજવા અને તમારી યોજનામાં તેમનો વિશ્વાસ વધારવા માટે અને ડી, આમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, રોકાણકારોની ચિંતાઓને સમજવા અને તમારી યોજનામાં તેમનો વિશ્વાસ વધારવા માટે. ત્યારબાદ 15મો પ્રશ્ન, માયાને તેના નાના વ્યવસાય માટે ભંડોળની જરૂર છે. યોગ્ય રોકાણકાર શોધવા માટે તે શું કરી શકે? તો ઓપ્શન એ, તેણીને ઓનલાઈન મળેલ દરેક રોકાણકારોને તેણીની વ્યવસાય યોજના મોકલો, બી, યોગ્ય રોકાણકારોને મળવા માટે નેટવર્કિંગ ઇવેન્ટ્સમાં હાજરી આપો, સી, તેણીની વ્યવસાય યોજના તેના મિત્રોને મોકલો અને તેમને તે રોકાણકારોને મોકલવાનું કહો જે તેઓ જાણતા હોય અને ડી, તેને શોધવા માટે યોગ્ય રોકાણકારની રાહ જુઓ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, યોગ્ય રોકાણકારોને મળવા માટે નેટવર્કિંગ ઇવેન્ટમાં હાજરી આપો.